નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. નર્મદા જિલ્લા કલેક્ટર અને પોલીસ અધિક્ષક સહિત ઉચ્ચ અધિકારીઓએ તિલકવાડા નર્મદા ઘાટ ખાતે પરિક્રમા માર્ગનું નિરીક્ષણ કર્યું હતું. પ્રાપ્ત વિગત અનુસાર, આગામી તારીખ 8 એપ્રિલથી માં નર્મદા પરિક્રમાની શરૂઆત થઈ રહી છે, ત્યારે આ પરિક્રમા માટે આવતા શ્રદ્ધાળુઓ માટે વહીવટી તંત્ર તરફથી અનેક સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે છે. ત્યારે જિલ્લા કલેક્ટર શ્વેતા તેવતિયા અને જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ તિલકવાડા મામલતદાર કચેરી ખાતે બેઠક યોજી હતી અને પરિક્રમા રૂટની સંપૂર્ણ માહિતી મેળવી હતી. સાથે જ નર્મદા ઘાટની મુલાકાત લઈ પરિક્રમા રૂટનું નિરીક્ષણ કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આગામી 8 એપ્રિલથી ઉત્તર વાહિની નર્મદા પરિક્રમાનો શુભ આરંભ થઈ રહ્યો છે. ત્યારે પરિક્રમા કરવા માટે દેશના ખૂણે ખૂણેથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે. આ પરિક્રમાવાસીઓ માટે વહીવટી તંત્ર તરફથી અનેક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે છે. Wasim Memon, Nation Plus News, Narmada. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.